હા તો ભાઈ રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું આપણી ચેનલના વધુ એક નવા વિડીયોમાં. આજે આપણે આ કરવાનું છે બાજરીમાં અને મગફળીમાં સાહણું. પણ આપણે કીને તો બળજાય નથી, ટ્રેક્ટરે નથી અને સનેડોય નથી. આપણે કીને કઈ છે તો નહીં, પણ સાહણું કેવી રીતે કરશું?
बिंदास। ये क्या बात ये क्या बात करता है यार।
આપણે કીને ભાઈ બધી સમસ્યાનું સમાધાન છે. આપણે લઈ આવ્યા છીએ માર્કેટમાંથી સાડી ત્રણસો રૂપિયાનો દાંતો. એ દાંતાથી આ કરવાનું છે આપણે સાહણું. આ દાંતાની ખાસિયત તમને જણાવી દો. આ દાંતાથી તમારે જો વાવણી કરવી હોય ને ભાઈ, તો તમે વાવી હોય તો ને શકો, અને સાહણું તો હાલે જ તી. આપણે કરવાનું છે આજે દેશી જુગાડથી સાહણું આપણા ખેતરમાં. આ છે ભાઈ આપણી મગફળીને આ બાજુ છે આપણી બાજરી. બાજરીમાં અને મગફળીમાં હવે કરવું જોઈએ સાહણું. ઓલે બરે તમે જુઓ, બે નાના નાના છોકરા કરી રહ્યા છે સાહણું. અને આવું ભાઈ સાહણું પડે તમે જુઓ, બાકી જોરદાર કાંઈ ન ઘટે. કેમ કે હવે ભાઈ વરસાદ જે છે એ રહી ગયો છે ને વરાપ થઈ ગઈ છે, તો હવે સાહણું આપણે હકારવું જોઈએ. જુઓ તમે, નાના નાના છોકરા સાહણું હકારી રહ્યા છે ને હું પણ આગળ હકારું, બરોબર? જુઓ તમે, આપણે સાહણું હકારવાનું છે, પણ સાહણું હકારવા માટે જરૂર પડે ટ્રેક્ટરની, બળદની કે પછી બીજા કોઈ પણ વાહનની, બરોબર? તો આ સાહણું તો આપણે હાથે કરવાનું છે આજે. તમે જુઓ અહીં, જુઓ તમે, આ નાનો એવો છોકરો છે એ હકારી રહ્યો છે, હું તમને બતાવું, બરોબર? તો ભાઈ આ છે ભાઈ નાનો એવો છોકરો. ભાઈ તમારું નામ શું છે
મારું નામ છે જયરાજ.
અને આ શું છે?
આ છે મારા ભાઈ દાંતો છે, એક દાંતાળો. તમે જોઈ શકો છો કે આને ખેંચવાથી
આનથી ભાઈ શું કરવાનું?
આમાં મગફળી પણ તમારે ઓલી વવાય ને બાજરી પણ વવાય ને તમારે આમાં ખેતરમાં દાંતા કરવા હોય તો ઈ પણ વકાર.
અને પછી બોલો ભાઈ, જુઓ ભાઈ, આ એક નાનો એવો સામાન્ય જુગાડ છે. તમે જુઓ આમાં કાંઈ લાંબુ છે નહીં, બરોબર? અને આનાથી તમે વાવણી પણ કરી શકો છો. અહીં સરસ મજાની ઓયણી છે અને જો આવો સરસ મજાનો દાંતો છે. અને તમારે જો તમે વાવતા હોય તો તમારે બુરતું જવું હોય તો એના માટે જો આ પાછળ સરસ મજાનો જુગાડ છે. અને આ ભાઈ અકારી રહ્યા છે. ભાઈ જરાક અકારો તો, અકારીને બતાવો. જો આ ભાઈ કેવી રીતે અકારે છે તમે જુઓ, બહુ સારી રીતે જે છે એ મિત્રો આપણું જે છે એ સાહણું પડી રહ્યું છે. તમે જુઓ આ બે ભાઈબંધ અકરી રહ્યા છે. આમ તો આમાં બે જણાની જરૂર ન પડે, આ તો ખાલી શું કે આડવડો ન થાય.
મેં કીધું ભાઈ ભાઈ પણ તું મેં કીધું ઘડીક હું એકલો કરીને દેખાડું.
જુઓ તમે આ ભાઈ જે છે એ એકલા અકરી રહ્યા છે અને એકલા પણ જુઓ તમે હાલે છે વ્યવસ્થિત રીતે. જુઓ તમે આમાં બે જણાની જરૂર ન પડે. જો આ તો ભાઈ અમારે જે છે એ નાના એવા છે એટલે, બાકી નકર જુઓ તમે વ્યવસ્થિત રીતે હરખી રીતે સાહણું મસ્ત મજાનું પડી જાય. જુઓ તમે છે ને બાકી જોરદાર દેશી જુગાડ. તો મિત્રો હવે જો હું હકારું છું, બરાબર? જો આમાં એકલા હકારવામાં પણ જે છે ખૂબ મજા આવે અને આમાં કાંઈ જે છે આસાન હાવ, આમ જો હાવ હાવ આસાન હાલે, બરોબર? આમાં કાંઈ જરૂરી ન પડે અને મસ્ત મજાનો હાલે. જુઓ તમે એકદમ જુઓ જોરદાર હાલે છે, કાંઈ ઘટે નહીં એવું.
તો તમે જોઈ શકો છો કે મિત્રો એકલા હાલી રહ્યું છે આ, કાંઈ કોઈનું જરૂરત ન પડે કોઈની. આપણે એકલા ખેતરમાં હોય એટલે મિત્રો આપણે આ તાણે રાખવાનું, આપણે કાંઈ તકલીફ તકલીફ ન પડે. હારે વાવણીઓ બે આવ્યો છે, તમારે બાજરી વાવી હોય તો એ વાવી શકાય છે. તો હવે તમે જુઓ મિત્રો કે આ ભાઈ કેવી રીતે હકારી રહ્યા છે.
આ ખેડે એ મિત્રો તમે જુઓ, ફોકસ કરતા જાઓ મિત્રો. આ સાહણું હાલી રહ્યું છે એમાં સો મિત્રો સરસ મજાનું હાલી રહ્યું છે ને અમારે વિશાલભાઈ સુરુ.
તો મિત્રો ખાસ કરીને તો આ દેશી જુગાડ છે એ ખૂબ સારો છે, બરોબર. ટૂંકમાં કહું તો ભાઈ નાના એવા ખેડૂત હોય, આપણે તો શું ભાઈ લાટ બધી જમીન નો હોય, બળી જા કે ટ્રેક્ટર એવું કાંઈ આપણે પોહાય નહીં, તો એવા લોકો માટે ખાસ ઉપયોગી દેશી જુગાડ છે. જોકે અમારે ક્યાં બળદ હતા જ તી, પણ હવે અમે લોકો બળદ નથી રાખતા અને આ થોડુંક એવું હકારવાનું છે, એટલે આપણે થોડીક હાથે મહેનત કરી નથી.
તો મિત્રો હું તમને બતાડું કે કેટલું હકારવાનું છે મિત્રો. જો આ લીટો કર્યો નાલું ત્યાં આમ હકારવાનું છે મિત્રો, એટલું છે, બટકું જ છે.